તો દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આપણા દેશના વડાપ્રધાન એટલે કે શ્રી નરેન્દ્રભાઈ મોદી ગઈકાલે તારીખ 25/8/2025ના રોજ અમદાવાદની અંદર આવ્યા હતા અને ત્યાં મિત્રો સૌથી મોટા સમાચાર આપ્યા છે અને ખુશીના સમાચાર આપ્યા છે. મિત્રો, ખેડૂતો માટે અને વેપારીઓ માટે એકદમ લાભદાયક વાતો કરી છે શ્રી નરેન્દ્ર મોદીએ. હવે શા કારણે આવ્યા હતા? નયનના જે આ ચાલી રહ્યું છે હાલમાં તે માટે આવ્યા હતા કે પહેલાંથી જ આવવાના હતા આપણા શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી? મિત્રો, એક નેક્સ્ટ વિડીયો બનાવીશું, તેની અંદર આપણે એક ફાયદાની વાત જણાવવાની છે. જે પણ ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે જોડાયેલા છે તે માટે સૌથી સારા સમાચાર છે. નરેન્દ્ર મોદીએ ખુલ્લે જાહેર કર્યું છે અને મિત્રો આપણને ખૂબ જ ફાયદો થવાનો છે. તો આપણી ચેનલ સાથે સદાય જોડાયા રહેજો, કારણ કે આપણી ચેનલની અંદર અવનવા વિડીયો આવતા રહે છે. હવે આ નરેન્દ્ર મોદી જ્યારે આવ્યા ત્યારે ભાઈ તમે ફક્ત ને ફક્ત ભીડ જોજો અને વડાપ્રધાન આમને આમ નથી બનાતું, ઘણી મહેનત થાય છે અને મહેનત કર્યા બાદ હવે આ સફળતા મળી છે. તો સફળતાની પાછળ તમે ફક્ત ને ફક્ત એક નજર નાખશો અને તમે વિડીયોની અંદર નજર નાખશો એટલે તમને તેમના બોડીગાર્ડો મળી જશે. હવે આ બોડીગાર્ડો કેટલા છે તમે ફક્ત ને ફક્ત આ ક્લિપની અંદર જોઈ શકો છો કે ચારે બાજુ બોડીગાર્ડો છે, ચારે બાજુ કેમેરાઓ લાગેલા છે અને એકદમ વાતાવરણ એવું પ્રાઉડ ફીલ થતું છે આપણા નરેન્દ્ર મોદીને કે હું એક ભારતીય છું અને આટલી બધી મારા માટે વ્યવસ્થા મળી રહી છે. તો મિત્રો, તમે પણ જે કામ કરો છો એ દિલથી કરજો, કારણ કે સફળતા જરૂર મળશે. અને આજે આપણા નરેન્દ્રભાઈ મોદી અમદાવાદની અંદર આવ્યા હતા તો તેમનું મસ્ત સ્વાગત કરવામાં આવ્યું હતું અને નરેન્દ્ર મોદીએ આપણા વિશે ઘણી બધી વાતો પણ કરી છે સારી સારી. તો શું કરી છે વાતો એ નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું, પરંતુ આજના વિડીયોની અંદર નરેન્દ્ર મોદી અમદાવાદની અંદર આવ્યા હતા એટલું જણાવવા માટે બતાવ્યો છે.